ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. કેટલી અદ્ભુત વાત કરે છે કે હું છગનભાઈ મગનભાઈ કે સવિતાબેન કવિતાબેન દેહધારી શરીર નથી, પણ સચ્ચિત આનંદ સ્વરૂપ, હું ચિદાનંદ સ્વરૂપ છું, હું સ્વયં શિવ છું. આ પોતે દરેક વ્યક્તિ છે તે હરિના હસ્તાક્ષર છે. એક અનંત અનંત ચેતનાઓની અભિવ્યક્તિ છે એ દરેક વ્યક્તિમાં છે. અને શંકરાચાર્યજીની વાણી છે ને એવી જે અગ્નિમંત્ર રૂપી વાણી છે કે એણે દરેક વ્યક્તિને જાગૃત કર્યા છે. જે સૂતેલો હિન્દુ હતો ને એને ઢંઢેડ્યા છે કે તમે આ છો, તમે કોઈ સામાન્ય નથી. કદાચ આ જ વાતને હું દુષ્યંત કુમારની પંક્તિ દ્વારા ટાંકું કે હો ગઈ પીડ પર્વતસી અબ પિઘલની ચાહીએ, हो गई पीड़ पर्वत सी अब पिघलनी चाहिए, और इस हिमालय से गंगा निकलनी चाहिए, और इस हिमालय से गंगा निकलनी चाहिए। हर गांव, हर शहर, हर नगर में हाथ लहराती हुई हर लाश चलनी चाहिए, लाश चलनी चाहिए। सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं, सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं, मेरी कोशिश है यह सूरत बदलनी चाहिए। मेरे सीने में ना सही तो तेरे सीने में सही, मेरे सीने में ना सही तो तेरे सीने में सही, हो कहीं भी आग वो आग जलनी चाहिए, हो कहीं भी आग वो आग જલની ચાહીએ. આપણી હૃદયમાં જે એક નાની એવી જ્યોતિ છે ને, એને કંઈક શાસ્ત્રનો સંસ્પર્શ થાય અને ત્યારે એ આગ પ્રગટે અને ત્યારે એક જે આ વૈશ્વિક હિન્દુ તત્વ છે ને એ સહજ રીતે જાગૃત થાય. તો આખી જે આપણી પરંપરા છે, પંચદેવ પરંપરા, આપણી જે અધ્યાત્મની પરંપરા છે, એના જે મર્મો છે એ એટલા એટલા અદ્ભુત છે કે એક જગ્યાએ શંકરાચાર્યજી મર્મવાળી વાત કહે છે, ચિત્રમ વટતરોર મૂલે વૃદ્ધા શિષ્યા ગુરોર યુવા. એવા બધા સુજ્ઞ શ્રોતા છો તો મારે થોડોક તમને પાવર પંચ જ દેવાનો છે. આવો, આપણી વચ્ચે મહાત્માઓ આવી રહ્યા છે, મહાનુભાવો આવી રહ્યા છે. હું